આપ્યા છે નહીં કે દસ આપી દીધા છે. હવે જોઈશ કેમ ભરે છે. એમાં છે ભાઈ ખાલી રાખી દે અમુક ટાંકા ઠેકાણે ને એમ ભરે એટલે થોડુંક કેવરાવે હું. ને ઓલે છે ને પૂરા લા એ ભાઈ ગાડી હાલતી થઈ ગઈ.
પેલું ઉપાડી જાય.
આલા ભાઈ ઓલો કેટલો ધક્કો મારે ગાડી હાલતી કરી દીધી. તો મિત્રો બીજા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે આપણે આવીએ છીએ અંદર, કે આપણે અંદર ગેટની અંદર એન્ટ્રી તો કરી લીધી છે ભાઈ. અત્યારે વાગી ગયા છે છ. જો કે આપણે છે ને ભાઈ ત્રણ વાગ્યાના આવ્યા છે. અત્યારે છ વાગી જશે. ડીઓ એમાં એવું છે કે અઢાર તારીખનું આવ્યો એમ નહોતું, એટલે આ લોકોની તારીખ છે ને અવર અવર હોય, કાંઈ હેર હુજે નહીં આપણે. આ લોકો કહે કે અઢાર તારીખની આવી આવતી હોય નથી ને એમ છે બધું. બાકી જો અત્યારે હવે જઈશ અંદર. આ રસ્તો છે ને ભાઈ બંધ કરી દીધો છે હવે. પેલા છે ને આપણે અહીંથી ચાલો તો ડાયરેક્ટ સીધું જવાનું. હવે છે ને ભાઈ અહીંની અંદર જવાનું, સર્કલ લેવાના. હવે ગાડીઓ જાય છે ને એવી રીતે સર્કલ લેવાના છે. જાય કેટલા સર્કલ બનાવ્યા છે કઈ ખબર તો નથી આપણે. અહીંથી થોડુંક હોય તો વાંધો નહીં આવે, નકર તો બહુ ફરવા જવું પડશે. ભાઈ ફરવાનું તો ભાઈ બહુ છે, કેમ કે ભાઈ ગાડી છે ને આમથી સેટ આવે છે. ક્યાં તરીકો છે ને મસ્ત મજાનો નીકળી જશે. હા એક નંબર ભાઈ લાઈન છે ને અહીંયા લગી છે, સામે લગી. જઈ રાઉન્ડ મારતા મારતા આ રાઉન્ડ ભાઈ છે ને બહુ અઘરા પડે છે, કેમ કે આ રસ્તા એટલા ખરાબ હોય ને, તમે આમ ખાલી ગાડી જો ને એટલી હલે છે ને તમને ખબર પડી જતી છે. તો અહીંયા અહીંયા બહાર કેવું થતું છે. બાકી આપણે છે ને પાછું સેટ અહીંયા આવવાનું છે. તો ઓલા ભાઈ છે ને ટોકન લઈને જાય છે ને, અમે એન્ટ્રી કરાવવા જવાની. ત્યાં લાયસન્સ આપણું માંગે, ઓરિજિનલ લાયસન્સ માંગે. લાયસન્સ દઈને પછી ત્યાંથી સિક્કો મારી દે આપણે, પછી પાછું જવાનું આ લાઈનમાં, લાઈન છે ને એમ. પછી આપણે કાટન લાઈનમાં વારો આવે. બે રાઉન્ડ છે, વાંધો નહીં આવે. પણ આ રાઉન્ડ છે ને બહુ મોટો છે, કેમ કે ઓલી ગાડી છે જો કેટલી આવે છે. એટલો રાઉન્ડ છે ને આ લગભગ એક કિલોમીટરનો આ રાઉન્ડ છે ને એક કિલોમીટરનો ઓલો રાઉન્ડ છે, એટલે બે કિલોમીટરનો રાઉન્ડ છે અત્યારે. એટલે આમ આગળ વધારે હોય તો કઈ ખબર નથી, બાકી પહેલા આવતા ને ત્યારે કિલોમીટરનો હતો, સાહેબ પછી ખબર પડે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અહીંયા કાંટો છે ત્યાં. તો કે હવે સાત આઠ ગાડી રહી છે આગળ. ઓલી ગાડી છે ને એ જે ઊભી છે, આ ગાડીને લઈને હાલે છે. એમાં એવું છે ડાયરેક્ટ ગાડી છે, કેમ કે એ લોકોનો આ સીતારામ ટ્રાન્સપોર્ટ છે ને એ અહીંનો છે, એટલે થોડુંક એટલે આ માટે ઓનલાઈન જાય સીધું. બાકી અહીંયા છે ને ભાઈ સ્ટોક હતો, આપણે આગલા બ્લોકમાં જોઈ લેજો, એ સ્ટોક ઉપાડી લીધો છે અત્યારે, સ્ટોક પૂરો કરી નાખ્યો છે. ને આમ જવાનું હવે ભરવા કાઢવાનું સારું છે, પાસે સીધી વાંધો નથી આવે એમ. બાકી ભરવા તો જેમ લોકેશન ફેરવી નાખ્યું છે, ઓલો જે આપણે ભરતા ને ત્યાં હજી કોલસો પૂરો થઈ ગયો છે, એટલે બીજે ભરવાનું સારું કરી દીધું. બીજો સ્ટોક છે ને ત્યાં જઈએ અંદર પછી ખબર પડે.
કેમ કે બીજો સ્ટોક કાંઈક ચાલુ કર્યો છે એમ કહે છે, આપણે જોયું નથી ક્યાં છે. અંદર જવાનું થાય તો તમને બતાવીશ, તો ભાઈ અંદર બતાવીને બહાર જવાનું થાય તો પણ બતાવી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે આવી જશે અંદર. વરસાદ આવી ગયો ને કાચ થોડો ખરાબ થઈ ગયો છે, થોડુંક ચાકુ દેખાય છે. હવે છે ને આપણે હવે ગાડી લગભગ રહી છે, દસક ગાડી રહી છે. લાઈન છે થોડીક, બહુ મોટી નથી. ત્યાંથી એન્ટ્રી કરે ને સીધું વયું જવાનું લે. એટલે અત્યારે આમ વધારે જવું તો આમ સારું પડશે, ટ્રાફિક એટલી બધી છે નહીં. નકર ભાઈ છે ને ટ્રાફિક બહુ હોય, રોદાય એવા છે હવે, ઉલારે ઉલારે પસાડે એમ છે. અને રસ્તો જ બેકાર છે. હા, શેર લગી રસ્તો એવો છે ખરાબ. ભરેલમાં સારું રહે, કેમ કે ઓલા રસ્તે હાલવા નહીં ને આપણે, રસ્તો થોડો સારો છે. તો અહીં છે ભરવા, ક્યાં છે ભરવાનું એ પણ તમને બતાવું. અંદર જાય પછી ખબર પડે ક્યાં સ્ટોક છે કે પછી અંદર જવાનું થાય છે. મિત્રો ભરવા તો આવી ગયા છે, પણ ગાડીઓની છે ને ભાઈ વધારે લાઈન છે. એ બે જ મશીન ચાલુ છે, ત્રણ થાય ને તો મેર આવે, બે ચાલુ છે એટલે વાર લાગી જાય ને ભાઈ. સ્ટોકમાં છે ભરવાનો, આપણે સ્ટોક ફેરવી નાખ્યો છે, બીજે લીધો આ બધા આગળ પાછળ હતો એટલે બાકી તો હજી વાગી જાય લગભગ નવ વાગી જાય. માલ છે ને ભાઈ સ્ટોકમાં છે ને આ ગાડી ભરીને લઈને આવે છે, સ્ટોક કરે છે પછી અહીંથી આપણે ભરીને દે. આ ગાડી છે ને અંદર જાય, કાંઈ આપણે જવા દેતા. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી છે ને ભાઈ ભરવા લગાડી દીધી છે. જો ઈટાસી મોટું છે એટલે ભરવાને કઈ વાર નહીં લાગે, ફટાકો થાય. વિપુલની ગાડી પણ આવી ગઈ છે ત્યાં, આપણી વાહે વાહે છે આગળ, એને પણ ભરાઈ જાય. જોઈએ છે કેટલો ટાઈમ લગાડે છે, કેમ કે બકેટ છે ને બહુ મોટું છે એટલે વાર તો નહીં લાગે. હા ભાઈ છે ને બકેટ અડધા ભરાય છે, આખા ભરાતા, કેમ કે સ્ટોક છે ને સેટો આવી ગયો છે ઓલો માલ થોડો, એની હિસાબે બે જ ઈટાસી ચાલુ છે. આપણે છે ને ભાઈ અહીંથી કોલસો ભરીને જવાનું છે મોરબી, પણ ક્યાંનું લોકેશન આવી નથી ખબર, જાય પછી ખબર પડે. વિપુલભાઈ આવી ગયા. હું આવ્યા?
ભરવા બે રૂપિયા બહાર.
એ કે કે વીસ રૂપિયા લાવ, ઈટાસી વાળો વીસ રૂપિયા માંગતો તમારો ભાઈ. મેં દસ રૂપિયા આપ્યા છે.
આપી દેવાય ને.
આપણે છે ને દસ રૂપિયા જ આપ્યા છે, વીસ રૂપિયા ક્યાં લેવા જવા? હવે અહીંયા થોડા દેવાના હોય, આ તો છે ને એમને લે છે ખાલી. એ આપણે એમને પ્રેમથી દસ રૂપિયા આજે છૂટા હતા ને એટલે અમુક કારણે વીસ આપી દઈએ, પણ ન હોય ત્યારે પાછા એ ઓલું કરે કે ભાઈ વીસ લાવો વીસ. આપ્યા છે નહીં કે વીસ દસ આપી દીધા છે. હવે જોઈશ કેમ ભરે છે. એમાં છે ભાઈ ખાલી રાખી દે અમુક ટાંકા ઠેકાણે ને એમ ભરે એટલે થોડુંક કેવરાવે. હું ને ઓલે છે ને પૂરા લા એ ભાઈ ગાડી હાલતી થઈ ગઈ.
પેલું ઉપાડીને.
આલા ભાઈ ઓલો કેટલો ધક્કો મારે, ગાડી હાલતી કરી દીધી.
કેમ કે ભાઈ ધક્કો મારો મને આવી જા ઢારમાં સીધી અમારી જ ગાડી છે ને ચડવાય નહીં દે. હાલો મિત્રો, ભરાઈ ગઈ છે આપણે. અત્યારે મિત્રો ગાડીઓની થઈ ગઈ છે લાઈન. આપણે ભરાઈને નીકળી ગયા છે. ગાડી વધી ગઈ છે, અત્યારે વધી ગઈ છે. આપણે આ થોડોક આપણે સારો ફાયદો પડ્યો, કેમ કે આ બધી અહીં લાઈન નથી એટલે બધી. અત્યારે આપણે ભરીને જ્ઞાન ના નીકળી ગયા, પણ ડેયો નતો, નંબર નતો આવ્યો ને એના હિસાબે થોડુંક અટકી ગયું આપણે. શેઠ ભાઈ અહીંયા છેલ્લા પોઈન્ટ સુધી ટ્રાફિક છે, એટલી ગાડી છે. મિત્રો, આપણો વજન કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે આપણે ઘાટે એકલા વધી છે, પણ ગાડી આવ્યા વિપુલને વધી છે ગયો છે. પ્રોસેસ હાલે છે કોમ્પ્યુટરમાં, પૂરી થઈ જાય ને પછી આપણે ગાડી ઉતારી લેવાની. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે ખાટો કરાવીને અહીંયા નેટ ઢાંકવા. પણ આ માલ છે ને ભાઈ પડેવો છે, ખબર ને તો ઓછો વજન આવે ને તો ઘટે, એટલે સરખો કરવો જોઈએ ને સરખો કરી નાખી. પેલા સાટા સુધી ભરેલ છે તો બધી આવી રીતે નેટ કેમ ઢાંકેલ છે એવી રીતે નેટ ઢાંકવાની આપણે ફટાફટ ઢાંકી દઈ, કરી નાખી. પાવડર લઈને આવી ગયા છે આપણે. મહેનત કરવી પડે ત્યાં ભાઈ મેર આવે. વિપુલને પણ વજન આવી ગયો છે, એ પણ આવે છે. મિત્રો, આપણે આવી ગયા છે ડીઝલ પંપે. ડીઝલ ચાલુ કરી દીધું છે. સો લીટર આવ્યું છે, બસો સિત્તેર લીટર અહીંથી ડીઝલ નાખવાનું છે. અમે ત્યાં આવ્યા એટલે આપણે ભાઈ ચાલીસ લીટર ડીઝલ એમાં હતું, ઓલરેડી ચાલીસ લીટર પડ્યું છે એમાં. જોઈએ છે અહીંથી કેટલું ભરે છે, કેમ કે બસો સિત્તેરમાં આપણે મોવા પોગી જાય, ભરીને આવશે ત્યાં. રસ્તો ખરાબ હોય તો વધારે થોડુંક જાય. બસો સિત્તેર છે, તમને બતાવી દઉં હમણાં પૂરું થાય નહીં એટલે.
તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા જમવા અને ભાઈ જમીને વ્યા અને મોબાઈલ ચાર્જિંગ મેકવા જતા, એટલે ચાર્જિંગ મેકેલો હતો અને પછી જમવા આવ્યા જતા, કેમ કે અહીં ટ્રાન્સપોર્ટ છે ને આ ચાર્જિંગ મેકીને જમવા આવ્યા જતા. અને હવે ભાઈ છે ને આપણે જમીને વ્યા છે ને હવે નીકળવાનું છે. કે વિપુલને બે છે, વિપુલની ગાડી પણ અહીં સાઈડમાં રાખીને બે વ્યા જતા જમવા. હવે જઈએ છે ભાઈ આપણે અત્યારે છે ભાવનગર નારી ચોકડી, ઓલા બુદ્ધલ ચોકડી, સોરી બુદ્ધલ ચોકડી છે. હવે જવાનું છે આપણે નારી ચોકડી સીધીનું, ત્યાંથી સીધું રાજકોટ વાળો બાબરા શીતલ એ રોડ પકડવાનો છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજની આપણે સફર રાતે આખી રાત હાંકવાની છે ગાડી સવાર સુધી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો ગાડીની કેસીસ ભાંગી ગયા આખી ગાડી ચાલુ છે, કેસીસ ભાંગી ગયા. અત્યારે લાઈવમાં જીલું છે, આગળ થોડીક વાર પહેલા આખી વસારેથી બેન્ડ વળી ગઈ છે. એટલે ટેલર લેવા બીજું આવી ગયું છે. આખી અહીંથી જે આપણે કેબિન આવે ત્યાંથી આખી બટકો થઈ ગયું એમ, આખું ભાંગે ને હેઠે પડી ગઈ ટાંકી પાસેથી ડીઝલની. એન્જિન ચાલુ હતી ગાડી મતલબમાં ચાલુ છે. રોડ રસ્તે જો થોડો ઘણો છે, કેમ કે દાદા સમયથી વર્ષનો માર ખાઈ હોય કે નહીં કેસીસમાં, એની હિસાબે બેન્ડ થઈ ગઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે બાબરા. બાબરાની અંદર એન્ટ્રી કરી લીધી છે. તો કે ભાઈ બાબરા સિટી છે, આપણે એન્ટ્રી કરી લીધી છે. વિપુલ જાય છે આગળ, પાછળ હું હાલો જાઉં. ભાઈ છે ને પોલીસ વાળા રોકી લીધા હતા, કેમ કે બાબરાની અંદર એન્ટ્રી કરીને એટલે પચાસ પચાસ રૂપિયા માંગતા હતા, પણ આપણે દીધા નથી. એમાં એવું છે કે પચાસ રૂપિયા થોડા દેવાના હોય, એ ખેલંગ ખેલંગ ઉભા રહે કે લાવો પચાસ બસો, તો બધા આપણે ખેલંગ ખેલંગ કાંથી કાઢો, આપણે સેટ આપે નહીં, આપણે ઘરને ડેબે છોટી જાય એમ તો આપણે આમાં સો દોઢસો રૂપિયા તો અહીંયા આવતા હોય. બાકી સ્ટોપ કર્યો નથી ને હજી સ્ટોપ કરવાનો છે, પણ થોડુંક આપણે કાપી નાખીને પછી સ્ટોપ કરીએ કાંક. બાકી આ બધું કાંઈ લખેલું બાબરા, સારું કાંઈક હોટલ બોટલ આવી છે ને આ સ્ટોપ કરીશું. બાકી તો અત્યારે જવા જ દેવાની છે.